જીસ દિન રાજા તારો જન્મ હુવો, વાગે કાજી વાગે કઈ નગારા નિશાન રે, જોશીડા તેડાવો આપણા શેરના, જોશીડા તેડાવી લ્યો આપણા શહેરના, શહેરના બાલુડા. આવા રૂડા જોશના જોવડાવો રે, આવા રૂડા જોશના જોવડાવો રે, નાગ તો ધરાવો રાજા ભરથરી ભરથરી ભરથરી. લીલુડા વડાવું રાજા વાસડા, મહેલમાં મઢુલી આવી બનાવું રે, લીલુડા વડાવું મેં તો વાસડા વાસડા. મહેલમાં મહેલમાં આવી મઢુલી રે બનાવું રે, મહેલમાં તમારી મઢુલી જોને બનાવું રે, આસન ઢળાવું રૂડા ઘાસના ઘાસના. બેઠા તમે બેઠા તમે, બેઠા તમે મોજૂ માણો રે, બેઠા તમે મોજું આવીને આવી માણો રે, કાંઈક તો વિચારી લ્યો રાજા ભરથરી, હવે તો વિચારો રાજા ભરથરી ભરથરી. હા, તમારા મેલુમાં મેં નહીં રહીએ, નહીં લઈએ અન્ન કે પાણી રે, તમારા મેલુમાં મેં નહીં રહીએ, નહીં લઈએ અનડા કે પાણી રે. હાલી જાય, હાલી જાય, જી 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 બાબાજી, હાલી જાય જોગીની જમાચું રે, હાલી જાય અમારે જોગીડાની જમાચું રે. ભિક્ષા આપી દ્યો મૈયા પીંગળા, ભિક્ષા આપી દ્યો મૈયા પીંગળા. 9 લાખ હાથી રાજા આંગણ ઝૂલે, 18 લાખ ઘોડાની ફોજુ રે, 9 લાખ હાથી રાજા તારે આંગણ ઝૂલે, 18 લાખ ઘોડાની ફોજું રે, 92 લાખ તુજે રાજા માળવો માળવા.
ઘણા છે એ ભજનમાં પણ શંકા કરે, પછી ભજનમાં વાણીની અંદર પણ ભૂલું કાઢે, અને ઘણાને સમજાય નહીં તો પાછો એમાં સુધારો કરે. એટલે એ બે વસ્તુ ખોટી છે. કાં તો એને જેમ છે એમ રહેવા દો, એટલે એના જે સમજવાવાળા છે એને સત્ય વસ્તુ મળે તો એનું કાંઈક મનોમંથન સાચું થાય ને એમ. પણ આપણે એમાં ફેરફાર કરી નાખીએ શબ્દના આપણા મુજબ. એટલે ઘણા એવી પાછી શંકા કરે કે હવે ભજનમાં આવું બધું ખોટું કીધું છે એમ, 9 લાખ હાથી ને પછી 18 લાખ ઘોડાની ગોરાડ્યું, આ બધું ક્યાં એને બાંધવા કેમ ને એને હાંચવવા કેમ ને, એ ઓને ઉપાધિને એટલે આની છે ઉપાધિ એમ, હાંચવવા ક્યાં, પણ તારે ક્યાં હાંચવવા, તું સાંભળ. એવું નથી. ભજન વૈભવ કેવો હતો, એનું રજવાડું કેવું હતું, એનો રાજ દરબાર કેવો હતો, એનું વર્ણન કર્યું છે. અને વર્ણનની હંમેશા રીત છે કે એની અંદર વિશેષણ લગાડવામાં આવે, એમાં અલંકારો લગાડવામાં આવે. એની જાહોજલાલીનું વર્ણન કરવું હોય તો એવી રીતે જ થાય ને રાજાનું એમ. ખાલી આપણે સામાન્ય લગ્ન થતા હોય તો નથી કરતા રાજા, ન કહી તો ખાલી ક્યાં રાજા હોય, વરરાજાને આપણે નથી કરતા. હો હો ઘોડે રાજીઓ હોય, નામ હોય ને તેમ હોય, એને ત્યારે એવો વખાણ જ બિરદાવવા પડે એને. એટલે આ બધું એનું વર્ણન છે. એવું સંખ્યા નહીં ગણવાની. 9 લાખ હાથી એટલે સંખ્યા આપણે નથી ગણવાની, એનું વર્ણન છે, એની જમાવટ કેવી હતી. અને ત્યારે તો એવું કહેવાય છે કે ભારત વર્ષ આમ તો એનો વિસ્તાર મોટો હતો દેશનો, ટુકડા થતા થતા એ કાળમાં ભારત દેશનો વિસ્તાર બહુ મોટો હતો એમ, ક્યાં સુધી એમ. અને ભગવાન કરીને પાછો એવો થઈ જાય. એટલે એવું વર્ણન કર્યું છે.
92 લાખ તુજે રાજા માળવો, આવી તારી આવી તારી ઉજળની રૂડી શોભા રે,
કાતો રે પારણીએથી તું ના પડી મુવો. આવું પ્રલોભન બતાવ્યું પેલા કે એમાં એનું મન લલચાઈ જાય તો એમ. એટલે એમાં ગોપીચંદ રાજા, ભરતુરી રાજા અડગ રહ્યા. એટલે પછી એને થોડુંક દુઃખ લાગ્યું, માઠું લાગ્યું. હા, એટલે એવા શબ્દો પછી કીધા, કાતો રે પારણીએથી તું ના પડી મુવો, કાતો તુને મીંદડીએ નો માર્યો રે, સાસુડીને પેટે પથરો તું કેમ ન પડ્યો? આ રહે રહે તું તો મારજો ને કુંવારી રે, કુંવારી કન્યાને રાજા વરઘણા વરઘણા પરણીને જી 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 પરણીને બાપ તેરે લગાડ્યું રે, કાંઈક તો વિચારો રાજા ભરથરી હાલી જાય જોગીડાની જમાતું રે, ભિક્ષા આપી દ્યો, ભિક્ષા આપી દ્યો મૈયા પીંગળા, ભિક્ષા આપી દ્યો મૈયા પીંગળા પીંગળા.
કા તો રાજા તે ભાંગ પીધી. ગાજે કર્યા ગેલા તુર વારી જા, વાડી માઈલો લીલો લીલો ગાંજો, વાડી રે માઈલો લીલો લીલો ગાંજો, ગાજે કર્યા ગેલા તુર વારી દૂર, ગાજે કર્યા, ગાજે કર્યા, ગાજે ગેલા તુર વારી જાઉં, વાડી માઈલો લીલો લીલો ગાંજો, વાડી માઈલો લીલો લીલો. હા બાલ કા તો રાજા તે ભાંગ પીધી, કા તો તારા ભાઈ બંદે ભરમાયો રે, કા તો તારા ભાઈ બંદે તુને ભરમાયો રે. નથી રે રાણી અમે કાંઈ ભાંગ પીધી, પીધી ભાંગ પીધી, આવી નથી રે રાણી અમે કાંઈ ભાંગ પીધી, આવી નથી રે રાણી કાંઈ
અમે ભાંગ પીધી, આવી નથી રે રાણી રે કાંઈ, અમે ભાંગ પીધી. એવા નથી મારા એજી ભાઈ બંદે ફરમાયો, ભિક્ષા રે આપી દ્યો મૈયા પીગલા, અમને ભિક્ષા રે આપી દ્યો અરે પીગલા, આવી ભિક્ષા રે આપી દ્યો મૈયા પી. હા, આદર્શ દીપક ને જોલો લાગ્યો પવન નો, નર ને જોલો લાગ્યો નારી નો રે, સાધુ ને જોલો રે લાગ્યો સબજ નો. ગુરુજી સદગુરુજી ગુરુજી પાર ઉતારો રે, કાચા રે સુતરનો કાયા રાણી તાતણો, કાચા સુતરનો, કાચા રે સુતરનો છે આ કાયા તાતણો. પડ્યા પછી તણ્યા પછી તૂટી તુરત જ આવે રે. ગોરખ પ્રતાપ આદર ગુરુ ગોરખ પ્રતાપ ભરતરી બોલિયા, અવસરિયો અવસરિયો આવો ફેર નહીં તારો આવે રે. ભિક્ષા દિયો ને મૈયા પિંગલા પિંગલા. લાગી લાગી સબ કહે, લાગી નહીં તલવાર, લાગી લાગી સબ કહે, લાગી નહીં તલવાર.
લાગી ગોપીચંદ ભરુથરી છોડ દિયો ઘરવાર. એ લાગી લાગી ગોપીચંદ ભરથરી છોડ દિયો ઘરવાર. શબ્દ બિન સુરતાંધળી બાબાજી જી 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 શબ્દ બિન સુરતાંધળી કહો કહાં લે જાય, દ્વાર ન પાવે શબ્દ કા સુરતા ભરી ભરી વડકા ખાય.